Vadodara ના મિલેટ મિશન અંતર્ગત કાર્યક્રમમાં ગુજરાતના મંત્રી હાજર રહ્યા હતા. સ્વાસ્થ્ય અને તંદુરસ્તીની જાળવણી માટે મિલેટ્સ એક ઉત્તમ ધાન્ય છે. મિલેટ્સનો આહારમાં વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ, તેથી માનવ તંદુરસ્ત રહે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિલેટ્સ ફૂડ આરોગવા પર ભાર મૂક્યો છે. વિશ્વના સિત્તેરથી વધુ દેશો પ્રધાનમંત્રીના આ મિલેટ્સ મિશનમાં જોડાયા છે. Vadodara ના કાર્યક્રમમાં પધારેલા મંત્રી ભીખુસિંહે જણાવ્યું હતું કે મિલેટ્સ ફૂડ આજના સમયમાં સૌથી ઉત્તમ આરોગ્યપ્રદ આહાર છે. આજકાલ કેમિકલયુક્ત આહારથી નાગરિકોને સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓ સર્જાય છે, ત્યારે મિલેટ્સ ફૂડ સૌથી ઉત્તમ આહાર છે. આજે મિલેટ્સને વિવિધ લાઈવ વાનગીઓ, ફ્રૂટ કોર્ટ, પ્રદર્શન સ્ટોલ તેમજ નિષ્ણાંતો દ્વારા મિલેટ્સનું આહારમાં મહત્વ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. મંત્રીએ દિલ્હીમાં ભાજપના ભવ્ય વિજયને આવકાર્યો હતો અને કેજરીવાલની નીતિઓની આકરી ટીકા પણ કરી હતી. જ્યારે ગુજરાતમાં આવનારી જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં પણ ભાજપનો વિજય થશે તેમ જણાવ્યું હતું.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ જે સપનો જુએ છે એ સપનોને તેઓ સાકાર કરે છે. દાખલા તરીકે વાત કરીએ તો જ્યારે જ્યોતિગ્રામ વીજળીની વાત આવી ત્યારે એક સવાલ પેદા થતો હતો કે આપણા મોટા રાજ્યની અંદર આટલા બધા થોભલા, આટલા બધા વાયરો કેવી રીતે આવશે અને ક્યાંથી લાવશું? છતાંય એમનું જે વિઝન હતું તો એ જ્યોતિગ્રામ લાયા અને છેવાડાના આ રાજ્યના છેવાડાના ઘર સુધી એમને વીજળી પહોંચાડી. એવી રીતે જનધન ખાતા પણ જે બેંકમાં લોકો જતા હતા છતાં ખાતો નહોતા ખોલતા, અધિકારીઓ ઘરે જઈને ઝીરો બેલેન્સથી ખાતો ખોલાયો. એવી જ રીતે જીએસટી, તો જીએસટી જ્યારે લાવ્યા ત્યારે કેટલી બધો હોબાળો થયો વિરોધ પક્ષથી કે ભાઈ આ બધું અર્થતંત્ર ભાગી પડશે. પણ આપણા રાજ્યની જ વાત કરીએ તો ગયા વર્ષનું જે બજેટ ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું થયું અને આ વર્ષે કદાચ સાડા ત્રણ લાખ કરોડનું બજેટ થઈ શકે એવી સ્થિતિ છે. એટલે વિક્રમી આવક જેને કહી શકાય એવું. એમ MODI સાહેબે જે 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 એમને સપનું આવ્યું અથવા તો એમનો જે વિચાર આવ્યો, એમણે જે અમલમાં મૂક્યો, એવી રીતે આ જે મિલેટની વાત છે એ મિલેટ બે હજાર ત્રેવીસની અંદર મિલેટ વર્ષ તરીકે એમને ઉજવવાનું નક્કી કર્યું અને બે હજાર ત્રેવીસની અંદર એમને સમગ્ર દુનિયાની અંદર એક મેસેજ કર્યો કે ભાઈ આ મિલેટમાં તમે જોડાઓ અને આનો અનુભવ તમે કરો. તો બોતેર જેટલા દેશો આ મિલેટની અંદર, વિશ્વના બોતેર જેટલા દેશો આમાં જોડાયા. દાખલા તરીકે આજે જ્યારે આ પચીસમી બે હજાર પચીસની અંદર બે દિવસ આ મિલેટ વર્ષ ઉજવવાનું નક્કી થયું છે, ત્યારે આજે આ VADODARA ખાતે આ કાર્યક્રમ ઉજવાયો. આ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના ધારા લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ જી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ડીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, નિયામક શ્રી અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતો રહ્યા અને મિલેટ વિશેની જે વાત અમે મેં પણ કરી અને અમારા રાજ્યના મુખ્યમંત્રીએ પણ ઓનલાઈન એમને બધા એમને સાંભળ્યા. એટલે મિલેટ વર્ષ એટલા માટે MODI સાહેબના વિચાર આવ્યો છે અને મને એમ લાગે છે કે આ એટલું બધું સફળ થશે મિશન કે દાખલા તરીકે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના કારણે આજે કિડની ફેલ થાય છે, આજે હૃદયરોગનો રોગો વધી ગયા છે, ટીબી એમ એવા ભયંકર રોગો જે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓના કારણે થઈ રહ્યા છે. હવે એમાંથી જો છુટકારો મેળવવો હોય તો આપણે આ મિલેટ ને આપણે અપનાવવું જ પડશે અને આપણે જે જાડા ધાન્ય જે કહેવાય છે, દેશી ધાન્ય જે કહેવાય છે એને અપનાવીશું તો મને એમ લાગે છે કે એમાં આપણને ખૂબ સુખાકારી મળશે. અસલીમાં જે વિજય મેળવી રહ્યા છે એમને ખાસ કરીને નરેન્દ્ર MODI સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવીએ છીએ.
સોળમી તારીખે નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે, કઈ રીતે જુઓ છો?
નગરપાલિકાની જે ચૂંટણી થઈ રહી છે એમાં સંપૂર્ણ સો એ સો ટકા મને તો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે.